નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આપણે મગફળીની સિઝન આવી ગઈ છે કે મગફળી પાડવામાં ઘણા લોકો તો થ્રેસરમાં પણ ગડકાવી દીધી છે, પ્લસ પણ અત્યારે હવે નોરતાથી વધારે મગફળી પાડવાનું કામ ચાલુ થાય છે. તો અત્યારે ખેડૂતોને એવી ખાસ એવી બાબતો ધ્યાન રાખવાની હોય છે કે ભાઈ વજનવાળી માંડવી કરવી હોય તો આપણે શું મુદ્દા ધ્યાનમાં લેવા, કેમ મજૂરી ઓછી બેહે, કેમ ભેગી કરવામાં ઓછી મજૂરી બેહે, કેમ આપણે આમાં માટી ન થાય, જે આપણા પાલો છે એમાં ધૂળ ઓછી થાય, જેથી પશુપાલનવાળાને પણ આ વસ્તુનો ફાયદો મળે. એટલે એવા 4-5 મુદ્દા. અને અત્યારે એક મેઇન પ્રશ્ન જે જટિલ પ્રશ્ન હાલે છે કે કાળી માટીમાં ચિકનગુનિયા એટલે કે દોડવા હળવાનો પ્રશ્ન ઘણે જોવા મળ્યો છે. ઘણા ખેડૂતોએ કીધું છે કે ભાઈ દોડવા હળે છે. તો આજે એવા બધા પ્રશ્નો અને એવા બધા મુદ્દા લઈ અને આપણે ખેડૂત મિત્રો સાથે ભેગા થયા છે આપણે જાણવા માટે કે ભાઈ આનું નિવારણ શું. તો પહેલા સૌ પ્રથમ કાંતિભાઈ પરિચય આપશે અને આના વિશે આપણે એના પ્રશ્ન કરી. તો કાંતિભાઈ, આપણે જે વસ્તુનું નોલેજ છે એ વસ્તુ આપણે બતાવે, ત્યારબાદ આપણે ખેડૂત મિત્રોને પણ પૂછીએ. તો રામ રામ, તમારું સરનામું કયો, તમારું એગ્રો છે તમારે, તો એગ્રોનું નામથી માંડીને તમારું નામ કયો, બધું કયો.
રામ રામ. મારું નામ કાંતિલાલ હિરપરા. મારો એગ્રો રાજકોટ છે, Kisan agro agency.
Kisan agro agency, બરાબર છે. તો અત્યારે મારે એક તમને પ્રશ્ન કરવો છે કે ખેડૂતો મગફળીને પાડવામાં ઘણા ડાયરેક્ટ રાપ હાકે અને પછી ડાયરેક્ટ ભેગી કરવા વર્ગે, તો એના વિશે તમારે શું કહેવાનું થાય?
બરાબર છે. જો અત્યારે જે રાપ હાકે ને મગફળી કાઢવા માટે, એને આજે સવારે કાઢી હોય ને રાપ, તો જે પાથરા છે ને બને ત્યાં સુધી 24 કલાક એટલે બીજે દિવસે જ ભેગા કરવાના.
હા હા, બીજા દિવસે ભેગા કરવા જોઈએ.
હા, એટલે જેથી કરીને છે ને એની માટી છે એ ખરી જાય.
હા,
અને જે આમ તો મગફળીને જેટલો ટાઈમ પડી રહે ને એટલો જે એનો ગાંજો હોય ને એમાંથી તમારો જે દોડવો હોય એ મજબૂત રહે, એની અંદર સડો ન બેહે.
બરાબર, મજબૂત રહીએ, સડો નમે,
પણ ઘણી વખત એવું બનતું હોય કે વરસાદી વાતાવરણ હોય તો તમારે એને ભેગી કરવાની થોડીક સ્પીડ રાખવી પડે, પણ 24 કલાક રાખે તો એના માટે મોટા મોટો બેનિફિટ રહે.
હા, ઉતાવળ રાખવી પડે, બરાબર રહીએ છે. તો એ વસ્તુ પણ સારી છે કે હાલો ખેડૂત મિત્રો, કહેવાનો અર્થ એ છે કાંતિભાઈનો કે આજે સવારે આપણે મગફળીમાં રાપ ટ્રેક્ટર મૂક્યું તો બીજે દિવસે આપણે એને ભેગી કરવા વર્ગી, કારણ કે એવું ના સમજતા કે પાલો ખરી જાય, નહીં, રાત્રે ઠાર આવી જાય, જેથી કરીને એ પાલો ખરતો નથી. ત્યાં 10 થી 11 વાગ્યા લગનમાં મગફળી આપણે ભેગી થઈ જાય છે. એ રીતે મજૂરનું આયોજન કરીને જ આપણે મગફળી પાડતા હોય છે. આપણે આગળ એક રોલનો વિડીયો પર જોયો કે જેમાં એક વીઘામાં એક જ માણસની જરૂરિયાત રહે છે. એક જે બીજો પ્રશ્ન છે કે આપણે મગફળી ભેગી કરવાનો તો સમજી ગયા, પછી મગફળી કાઢી આપણે કેટલા દિવસે અંદાજે કે થ્રેસરમાં આપણે ક્યારે કાઢવી જોઈએ, કેટલા દિવસે પાથરા કર્યા પછી
હા, બરોબર. પાથરા કર્યા પછી મિનિમમ ઓછામાં ઓછા ટાઈમ તો તમારે 8થી 10 દિવસ રાખવું જોઈએ, બરોબર.
રાખવું જોઈએ?
જેથી કરીને તમારો જે ધૂળ હોય એ ખરી જવાની છે, એ પશુમાં નુકસાન કરવાનું નથી.
બરાબર.
અને જે પોપટો છે એમાંય ખોટો હળો ન બેહે. જો કે આમ તો લાંબો ટાઈમ રાખવો જોઈએ, પણ એવો સમય નથી અત્યારે, સમયના અભાવે તકલીફ પડે છે.
અને હા, એવો સમય નથી અત્યારે. હા હા
નકર જેમાં જો ફૂગજન્ય છે અથવા બિયારણ તમે જે સ્ટોરેજ કરી રાખો ને એ બિયારણમાં તમારે હળો ન બેસે.
હા, હળો ન બેસે. એ જે કાંતિભાઈએ વાત કરી ને એ વસ્તુ હું તમને સ્પષ્ટ કરું છું કે જેને ખેડૂતોને અત્યારે બિયારણ નવા નવા આવ્યા છે તો ઘરના બિયારણ રાખવા છે, તો એને 2 વીઘાની મગફળી હોય ને તો એને એ તમારે બિયારણમાં રાખવી છે કે આજે ગિરનાર 4 છે, ગિરનાર 5 છે, નવી ઘણી વેરાયટી આવી છે, તો આપણે ઘર માટે રાખવી છે, તો એને તો તમે 15 દિવસ એક કારલું કરી દો કે એક ઠેકાણે સ્ટોરેજ કરી દો અને વરસાદ જેવું વાતાવરણ હોય તો એને ઢાંકી દેવાનું, પણ એને સ્ટોરેજ કરી દો અને તમારા ફ્રી ટાઈમમાં એ મગફળી કાઢવાની.
8 થી 10 દિવસ તો રાખવો જ જોઈએ,
એટલે મહિનો દિવસ કદાચ એ રહી જાય ને તોય નડે નહીં, અને પછી એને કોઈ પણ વાતરી પડવાની કે કોઈ પણ શક્યતા રહેતી નથી, કારણ કે એને જ્યારે ભૂર મળી જાય ને પછી આપણે હલ રાખી અને એને પછી ગુણું પેક કરીને તમારા ગોડાઉનમાં રાખી દો, કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં આવે, કોઈ દવાઈઓની માવજત નહીં કરવી પડે.
ન રહે, ન કરવી પડે.
અને હવે એક જટિલ પ્રશ્ન અત્યારે એવો આવ્યો છે કે અત્યારે ખેડૂતોને મેં ઘણા જાણ્યું છે કે ભાઈ હળો છે મગફળીમાં, હળો એટલે દોડવા હળી જાય, જેને ચિકનગુનિયા કહેવામાં આવે છે, તો એના માટે તમારું શું સોલ્યુશન છે?
હા, દોઢો સડી જાય. હા, બરોબર. હે, જો છેલ્લા 2 વર્ષ થયા હે ને એ ચિકનગુનિયા માટે અમે નેનોસીલ આપીએ ખેડૂને, બરાબર.
બરાબર.
એ નેનોસીલમાં તમારે કદાચ ચિકનગુનિયા આવી ગયો હોય, તસ થઈ ગયો હોય, પણ તમારે એનો દાણો છે ને દાણો બગડવા નથી દેતા.
ઓહો, હા, બરાબર.
બીજા નંબરમાં છે ને એનું ઉત્પાદન વધે. એટલે ગયા વર્ષે આપણે આપણી બાજુમાં જ છે પ્રગતિશીલ ખેડૂત છે ભૂપતભાઈ, એને ગયા વર્ષે આપ્યું હતું, આપણે એના મોઢેથી સાંભળી અને પછી આજે એની બાજુબાજુમાં રહ્યા ને એ ભૂપતભાઈનું જોઈન છંટકાવ કરેલ છે.
ઉત્પાદન વધે. બરાબર. બરાબર. હા, શું વાત છે. તો આ
હા, કોઈ એક છંટકાવ કરેલો, કોઈ અખતરો કરેલો, એનો આપણે ખેડૂતના મોઢેથી જ અભિપ્રાય લઈ લે.
તો ભૂપતભાઈ આગળ આપણે જાણે તો ભૂપતભાઈ, કાંતિભાઈ શું વાત કહે છે કે તમે નેનોસીલ નો વર્ષ આગલા વર્ષેથી ઉપયોગ કર્યો,
હા, આગલા વર્ષે મેં 2 રાઉન્ડ લીધા હતા.
2 રાઉન્ડ લીધા હતા, તો તમે આગલા વર્ષે કઈ આમ તફાવત મૂક્યો તો?
હા, આગલા વર્ષે મારે મુંડા આવી ગયા અને ખળાવા ખળવામાં ખાલા પડી ગયા હતા, છોડવા હાવ પીળા પડી ગયા હતા. પછી 2 રાઉન્ડ, એક રાઉન્ડ લઈને મને થોડોક આમ ફેર દેખાણો ને પછી બીજો લીધો તો એ માંડવી બધી પહટીને પાટલા અટકી ગયા.
હા, બરાબર. એમ ને,
હા, અને વીઘે 28-30 મણ માંડવીનો ઉતારો બેઠો અને દાણા 51ના દાણા છે અમારે, વજનવાળી.
બહુ સારું કહેવાય. એટલે વજનવાળી થઈ, તેલની ટકાવારી વધી,
વજનવાળી છે.
હા,
ખૂબ સરસ. તો તમે કહેતા હતા કે તમારું જોઈન જે ખેડૂતો અત્યારે કાંતિભાઈ દવા વાપરે છે, તો એ ખેડૂતભાઈનો મુલાકાત કરાવો કે કોણ છે કે જે.
જો ભૂપતભાઈનું જોઈન છે ને ઘનશ્યામભાઈ લઈ ગયા, તો આપણે ઘનશ્યામભાઈ પાસેથી એનો અભિપ્રાય લઈ લઈએ.
હા, બરાબર. તો ઘનશ્યામભાઈ, તમે તો અહીંયા આજુબાજુના જ છો, ભૂપતભાઈના ખેતરમાં તમે એવું નિદાન કર્યું હશે ને કે ના નેનોસીલનું રિઝલ્ટ આપને મળ્યું, ત્યારે આ વર્ષે તમે ઉપયોગ કર્યો. તો આ વર્ષે તમે ઉપયોગ કર્યો તો તમને એમાં શું જાણવા મળ્યું?
હવે ગયા વર્ષે ભૂપતભાઈએ જે રાઉન્ડ લીધા ને બે, એટલે એને રિઝલ્ટ મળ્યું.
હા
એટલે ભૂપતભાઈએ મને ભલામણ કરી કે નેનો શિલ્ડ ખરેખર વાપરવા જેવી, તમે બીજામાં મહેનત કરો એના કરતા આમાં મહેનત કરો.
હા,
તો બીજામાં રિઝલ્ટ મળ્યું નથી મળ્યું એની ખાતરી નથી. અને આમાં તો ગયા વર્ષે મારો ખુદનો અનુભવ છે ને મારે ભૂપતભાઈ મોટા બાપાના દીકરા ભાઈ થઈને મારો ને એનો શેઢો એક લાગે.
બરાબર બરાબર
એટલે મેં ભૂપતભાઈના કહેવાથી જ હું કાંતિભાઈ ત્યાં આ આપણે ભાદરવી પાંચમના દિવસે જ વયો ગયો સીધો.
હા બરાબર. હા,
કાંતિભાઈને મેં વાત કરી કે આ રીતનું છે, એટલે કાંતિભાઈ કે લઈ જાઓ પણ બે રાઉન્ડ કરવા પડશે.
બરાબર પડશે.
એટલે એક રાઉન્ડ મેં ગઈ 10 તારીખે કર્યો, આજે 18 તારીખ છે અને 20 તારીખ પછી હવે પાછો બીજો રાઉન્ડ હું કરવાનો છું ને એમાં મને રિઝલ્ટ જોવા મળ્યું છે.
હમ
આપણે એ પ્લોટ હમણાં મારી મગફળીનો જોઈને આવ્યા, એ તમારી બધાની સામે રિઝલ્ટ છે, બરાબર.
બરાબર. આ નજર સામેની વાત છે. પછી પ્લસ દિલીપભાઈ, તમે નેનોસીલ નો ઉપયોગ કર્યો,
હા, નેનોસીલનો ઉપયોગ કર્યો.
તમે કોનું જોઈન કર્યો કે કોના કહેવાથી કર્યો?
આ ભૂપતભાઈના કહેવાથી ઉપયોગ કર્યો.
બરાબર છે. તો તમને સૌ તફાવત શું જોવા મળે એમાં?
તફાવતમાં ફાલમાં સારું છે અને વજનવાળું દેખાય છે.
બરાબર. અત્યારે દોડવા હળવાના પ્રશ્ન ખેડૂતોને વધારે છે, તો તમારે મગફળીમાં પ્રશ્ન છે?
ના, દોડો, હા, નહીં, દોડો હાડવાનો પ્રશ્ન નથી.
બરાબર છે. તો એમાં તમારે એમાં કાંઈ નથી.
નહીં.
તો અને તમારું નામ?
કિશોરભાઈ.
કિશોરભાઈ. તો તમે આ વર્ષે ઉપયોગ કર્યો કે આગલા વર્ષેથી કરી આવ્યા?
અમે આ વર્ષે ભૂપતભાઈને કહેવાથી
આ ભૂપતભાઈના કહેવાથી તમે ઉપયોગ કર્યો, તો તમારે મગફળીમાં શું ચિકનગુનિયા છે?
ઉપયોગ કર્યો. છોડવામાં પોપટા દેખાતા, અત્યારે રાહત થઈ ગઈ એની. હા
રાહત થઈ ગઈ કે જેથી દવાનો છંટકાવ કર્યો ત્યાંથી એમાં રાહત ને અટકાઈ ગયું છે, બરાબર છે?
હા, અટકી ગઈ.
એટલે તમે કેટલા વીઘામાં એનો ઉપયોગ કર્યો?
અને 20 વીઘામાં.
20 વીઘામાં. તો 20 વીઘામાં મગફળીમાં આમ કાળી જોવા મળે એવું ખરું?
હા, એમ ઘણો ફેર છે.
જોવા મળે ને?
હા હા,
એટલે આમ ખેડૂતોને રિઝલ્ટ, કેમ કે અત્યારે જો આપણો વિડીયો જે જોવે છે તમને ને મને, એ આમાં ખેડૂત છે કે એને એક વસ્તુની સાચી ભલામણ આપણે કરવાની છે કે ભાઈ આ વસ્તુ ઉપયોગ કર્યા જેવી છે,
રિઝલ્ટ સારામાં સારું છે એમ. ના ના, આ છાંટ્યા જેવું છે. હા, ઉપયોગ કર્યા જેવું છે. એમાં કાંઈ ખર્ચો માથે નથી પડે એમ.
બરાબર ને? હા, કે આ વસ્તુ એક તો કેટલા દોડવા હળી જાય એટલે હારા હારા દોડવા તમારા હળી જાય એટલે છેલ્લે ઉત્પાદનમાં ઘટાડો એ આવે. અને પ્લસ પોઈન્ટ જેમ કીધું એમ કે 51 નો આપણે ઉતારો આવ્યો, બરાબર?
એ ઘટાડો આવે. હા, એ તો
તો એ એનો પ્લસ પોઈન્ટ કહેવાય કે વજનવાળી માંડવી થાય, બિયારણમાં એ માંડવી વધારે કામ
વજન વાળી
વેચવા ટાણે ભાવમાં ફાયદો થાય છે ને.
લેવામાં, ભાવમાં 200-300
માર્કેટ ભાવે ફેર પડે.
હા, માર્કેટ ભાવ ફેર
રૂપિયાનો
ભાવમાં ફેર પડે ઘણો.
પડે
માર્કેટિંગમાં ફેર પડે.
ભાઈ 5માં વેચી, મેં 13 51માં દીધી.
ત્યારબાદ આપણે તમારું નામ?
હારે
એક
તુલસીભાઈ રામાણી લીરપરા.
ચાલો હમણાં લઈ લે પછી.
જ દિવસે.
હા, તો તમે નેનોસીલનો ઉપયોગ કરો છો?
કેટલો બધો ફેર પડી ગયો.
હા, એક જ દિવસે.
નેનોસીલનો મેં આ વર્ષે ઉપયોગ કર્યો અને લગભગ 40 વીઘાની મગફળી છે, એમાંથી 10 વીઘામાં મેં 7 વીઘામાં છાંટેલ હતી અને 3 વીઘામાં નહોતી છાંટેલ.
બરાબર. 3 વીઘામાં નથી છાંટી.
એટલે એમાં કાયદેસર અંતરો પડતો હતો.
હા,
એનો જે ગ્રોથ છે ને એ બહુ મજબૂત હતો.
એમ ને?
હા, અને અત્યારે તો એ મારી મગફળી ઉપડી ગઈ છે, પણ જે દોડવાની સાઈઝ હતી ને એ જોઈ ત્યારે નેનોસીલ છાંટેલું હતું એમાં દોડવાની સાઈઝ મોટી અને મજબૂત હતી, અને જે નેનોસીલ નોટું છટાણું એમાં દોડવાની સાઈઝ નાની અને થોડુંક હળવું પડતું.
બરાબર. હા હા, મજબૂત હતી. હા હા. એટલે ખેડૂત મિત્રો અત્યારે આપણો વિડીયો જોવે છે તો તમારી એમાં શું ભલામણ છે કે આ વસ્તુ આગલા વર્ષે અત્યારે થોડી વાપરવી જોઈએ ને અત્યારે ઘણાને ચિકનગુનિયા છે, તો તમારું શું કહેવાનું થાય કે અત્યારે રાઉન્ડ મારવો જોઈએ વજનવારી કરવા માટે? આ તે હજી આપણી પાસે ઘણાની મગફળી 15 દિવસ, 20 દિવસ, 25 દિવસ લે એમ છે, કોઈની વાવણીની છે, તો શું તમારું શું કહેવાનું થાય કે અત્યારે નેનોસીલનો ઉપયોગ કરાય?
જો ચિકનગુનિયા જેવો રોગ હોય ને તો નેનોસીલનો પૂરેપૂરો ઉપયોગ કરીને લગભગ મારો અંદાજ એવો છે કે 10 દિવસે એટલે 20 દિવસના અંતરે 2 છંટકાવ થઈ જાય તો દોડવામાં હળો છે એ બંધ થઈ જાય છે.
હા
અને મારે ચિકનગુનિયા ચાલુ થઈ ગયો હતો અંદર, એટલે મેં છંટકાવ લીધા પછી મારે તરત જ બધું બંધ થઈ ગયું હતું એમાં, અને ગ્રોથ બહુ સારો થઈ ગયો હતો એનો.
હા, બરાબર છે.
ખેડૂતોને
અત્યારે કદાચ એના રાઉન્ડ કરવામાં આવે તો માંડવી નરવી રહે, વજનવારી થાય, પ્લસ હળો અટકી જાય, એટલે ખેડૂતોને એ છંટકાવ કરવામાં ફાયદો છે.
ફાયદો.
એમાં પણ રિઝલ્ટ લ્યો કે ભાઈ તમે થોડું છાંટો, અમુક જેમ તમે 3 વીઘામાં રિઝલ્ટ કાઢ્યું કે મૂકી દીધો તો પ્લોટ, તો એમાં તમને નબળું જોવા મળ્યું, જેમાં છંટકાવ કર્યો તો એનું રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ હતું. તમે કોઈ પણ દવા આપણે બ્રાન્ડ હોય ને સ્ટાન્ડર્ડ, એનો થોડુંક રાખી દઈને તો આપણે એક અંદાજ આવે.
એના મારફતે
અને મારું તો ઘણા એવામાં ખેડૂતોને કાંતિભાઈ ભલામણ છે કે તમે ડીએપી જ નાખતા હોય ને તો તમે એક કામ થોડુંક મૂકી દો કે ભાઈ આપણે ડીએપી નાખ્યું, 1200ની ઠેલી નાખી અને આપણે શું વળતર મળી. દવા છાંટવામાં કે આ તે તમે છે ને અમુક વસ્તુના નિદાન કરો, જેથી કરીને આપણે જાતે જે અનુભવ કરીને એ આપણો અનુભવ કહેવાય અને આપણા મહાત્માને એ સ્વીકારે. હમણાં ખેડૂતો થોડુંક વસ્તુ વાપરે આ નેનોસીલનું, કારણ કે આપણે અત્યારે એ લોકો વિડીયો જોવે છે તો એને મગજમાં વાત બેહતી હોય ન બેહતી હોય, પણ મારું એક એને એવું કહેવાનું છે 2000ની લીટરની આજુબાજુ એના ભાવ હશે તો એને થોડુંક લઈ અને એક વખત એ જે હળવો છે એમાં છંટકાવ કરે ને તો ખાસ આગલે વર્ષે એને એ ફાયદો મળે, કારણ કે એના ખુદનો અનુભવ કર્યો કહેવાય.
હા, થોડાક બાખાતરો કરો. હા,
હવે અત્યારે આ પ્લોટ ઊભો છે, આમાં નેનોસીલનો ઉપયોગ કરેલો છે?
હા,
આમાં કેટલા રાઉન્ડ કર્યા?
આમાં મેં અત્યારે 3 રાઉન્ડ કર્યા.
3 રાઉન્ડ પૂરા કમ્પ્લીટ કર્યા.
હા હા.
તો આમાં એવું દેખાય આવે છે કે આમાં નેનોસીલનો ઉપયોગ કરેલો છે, કેમ કે આની એક જે નરવાઈ છે અને પીળાશ નથી, એક જ હરખો પ્લોટ જોવામાં આવે છે. ને હવે આપણે આમાં કેવો ફાલ છે જરાક આમ બતાવો ને ખેડૂતોને કે તમારી મગફળી કેવી છે. બસ બસ બસ. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આમાં નેનોસીલના ત્રણે ત્રણ રાઉન્ડ કરેલા છે. તો આમાં ચિકનગુનિયા નામે આમાં કાંઈ છે દેખાતું, કારણ કે એક જ હરખો એક જોવા મળ્યો છે દોડવો, જેમ કે એમાં પણ એક ડંખ છે.
એટલે છે એવું, એટલે એ માઇનોરિટી છે ને એ હરેક ખેતરમાં હોય છે, પણ જે તમારે 25% નાશ થઈ જાય છે અને 50% જે નષ્ટ થઈ જાય છે એવું નથી હોતું.
હા, માઇનોર. હા, પછી બરાબર.
ખેડૂતોને આખે આખા ઘેરા ફેલ થાય છે મુંડાના હિસાબે કે
હા,
આમાં જો આમાં ડેમેજ છે નથી
ફૂગના હિસાબે.
આમાં નથી મારેલું.
બરાબર છે.
આ બાજુના ખેતરનું છે.
હા હા
જો આમાં આ બધા દોડવા ડેમેજ છે.
ડેમેજ છે, હા.
એવું આમાં નથી, બે ખેતર બાજુ બાજુમાં
આ બાજુ બાજુમાં જ ખેતર છે, પણ આમાં અને ડેમેજ છે.
આ બધા દોડવામાં ડેમેજ છે.
અને આ હજી તો જાજો સમય મગફળી એક મહિનો ઊભી રહી એમ છે.
હજી મહિનો એક ઊભી રહી છે.
અને આમાં અત્યારથી એટલો ફાલ છે તો હજી આ ઝીણા ઝીણા જે બીબડા છે એ જ્યારે મોટા દેખાય તો આમાં આનું ઉત્પાદન પણ આપણે દ્રષ્ટિએ કાંતિભાઈ તમારું શું કહેવાનું થાય છે?
હા, એ બધો પોખતો થઈ જાય,
આનું ઉત્પાદન 25 થી 30 મણ તો પાકું છે પણ આમ તો જોતા એવું લાગે કે આ 30 મણ ટપી જાય છે,
એમ ને? તો
ટપી જાય, ટપી.
ટપી જાય.
પણ આપણે એવરેજ કહી.
હા,
ગયા વર્ષે ભૂપતભાઈએ મગફળી જે નેનોસીલ મારેલી હતી ને એનો ભાવ ડિફરન્સ કેટલો હતો એ પૂછી લ્યો.
તો એ પણ જરાક ખેડૂત મિત્રોને કયો.
એ મારે ગઈ સાલે જે નેનોસીલ મારેલા બે રાઉન્ડ હતા ને, પછી થોડીક બજાર બેઠી એટલે મેં માંડવી વેચીને એટલે મારે 1351માં વેચાણી અને અમારા મોટા ભાઈએ વેચીને બે હારે જ દીધું, એને
હા હા હા,
એક જ દિવસનો સોદો વાડીએથી જ એક જ દિવસનો
1205 આવ્યા. એક જ દિવસ. હા, બે 20 નંબર જ હતી.
અને ઓન the સ્પોટ જ.
સોદો.
જો બહુ સારી વાત કહેવાય ને.
હા હા
તો આપણે દવાનો ખર્ચો તો આમાં જ નીકળી જાય ને.
હા, મને મારે 150 રૂપિયા વધારે આવ્યા.
એ જ વાત છે. તો ખાંડીના કેવડા ભાવ ફેર થયા, આખા પાડાના કેવડા ભાવ ફેર થયા, બરાબર ને?
હા હા
એટલે ખેડૂત મિત્રો આ એક વસ્તુ બહુ સારી છે ખેડૂત માટે અને ઓર્ગેનિક છે. ઓર્ગેનિક વસ્તુ, હે, ઓર્ગેનિક વસ્તુ આગળ લઈ આવવાનો પ્રયત્ન જ મારો એ છે કે ખેડૂતોને સાચી માહિતી ખેડૂતો દ્વારા આજે આ બધાના રિવ્યુ લેવાનું એક કારણ એ જ છે કે આપને સાચી માહિતી મળે અને તમને પણ સાચી માહિતી મળે.
હા, 100% ઓર્ગેનિક.
કારણ કે હું પણ જાણવા માટે આવ્યો, હું પણ ખેડૂત છું. આજે મને એવો સંતોષ કંઈક નહીં ભાઈ, ખેડૂતો નેનોસીલનો ઉપયોગ કરે છે ને તો ખરેખર એમાં આમ ખાસ રિઝલ્ટ મળે છે એમ.
હા, પણ આ જો ને તમે ખોલો છે જ્યાં ખુલે છે.
અને દોડવો ભરાવદાર થઈને હજી તો તમે કહો છો એક મહિનો આ
હા, હા, એક મહિનો
હજી એક મહિનો ઊભી રહેશે.
ઊભો રહે.
કાચી છે, એક મહિનો.
અને ખાસ એક ખેડૂત મિત્રો કે મગફળી પાડવામાં તો તમારે જેમ મગફળીને આજે બાજુવાળા કોઈ મગફળી પાડતા હોય તો એનું દેખીને આપણે મગફળી પાડી નાખવાની નહીં, આપણે ચેક કરવાનું કે નહીં બરાબર આપણે ભરાવદાર મગફળી થઈ ગઈ. આ ડોડવામાં બધાય ડોડવામાં જારી પડી જાય છે, કોક ડોડવો ઉગતો હોય ને તો એનો વાંધો નહીં, પણ ઓલું તમને દેખાય ડોડવા હારા છે, પણ પછી શું થાય તમે કાચી ઉપાડી લ્યો ને એટલે તમારે વજન ઘટે. ઢગલા દેખાતા હોય ઘણી ઠેકાણે. મેં થ્રેસરમાં પણ એવા અનુભવ કર્યા કાંતિભાઈ કે 10 ખાંડીનો ઢગલો હોય તો લાવે તો 7 ખાંડી થાય, અને ઓલી 7 ધારી હોય ને તો 8 થાય, વજન એટલો ડિફરન્સ પડે છે.
હા, બરોબર છે. અને એને નિરીક્ષણ સીધું ખોલીને ખોખું જ જોઈ લેવાનું અંદર.
હા, ખોખું જોઈ લેવાનું, બરાબર. તો એમાં શું તમારું કહેવાનું થાય, કઈ રીતે નિરીક્ષણ કરવું એ પણ જરાક ખેડૂત મિત્રોને બતાવો.
જો ખોખું આ રહ્યું ને વ્હાઈટ રહ્યું ને એટલે આ કાચું જ છે, બરોબર.
બરાબર, અંદર જ જારી પડી ગઈ ત્યારે માની લેવાનું કે બધા
ઓલી અંદર જ જારી પડી જાય. હા હા,
પાક પડી ગયો છે.
પાક પડી ગયો.
પાક પડી ગયો છે.
ખેડૂતની મોટા ભાગની માન્યતા કેવી હોય કે બાજુવાળા રાપ મૂકી એટલે આપણે મૂકી દઈએ.
હા, આપણે ભાઈ અત્યારે જે આ ફૂગના પણ પ્રશ્ન છે અને ચિકનગુનિયાના પ્રશ્ન છે, એના વિશે ખેડૂતોને કયો, અને જે નેનોશીલ્ડ દવા છે એ શું કામ કરે છે, એની ગુણધર્મ શું છે દવાનો?
જો અત્યારે ફૂગનો પ્રશ્ન છે ને, નેનોસીલ ભેગી તમે ફૂગની દવા નાખો ને એટલે 100% છોડની અંદર નીચે સુધી ઉતારી દે.
હા હા, ઉતારી દે.
જે રિઝલ્ટ તમારે ખાલી ફૂગની દવાનું મળતું હોય ને એનો ડબલ કરી દે.
હા, એનું ડબલ કરી દે.
એમાં એને જગ્યા મૂકી દેવાની છૂટ,
આવવાના હતા એટલે મારે બાકી રહી.
બરાબર, એટલે ડિફરન્સ જોવા મળે.
બરાબર? આ ડિફરન્સ જોવા મળે.
બરાબર છે.
આ દવાનો મેઇન ગુણધર્મ જે છે, એક તો છોડની ઇમ્યુનિટી પાવર વધારી દે, એટલે છોડ તાકાતવાળો થઈ ગયો, બરાબર?
હા, બરાબર છે. હા
અને જે દવા છે એનો ડબલ રિઝલ્ટ થઈ ગયો.
હા, ડબલ રિઝલ્ટ દઈ દઈએ. નેનોસીલનો હતો કે ભાઈ અત્યારે જે આ આવે છે ચિકનગુનિયા, તો ચિકનગુનિયામાં અત્યારે તમારે ખેડૂતોનું શું કહેવાનું થાય?
નેનોસીલ્ડનો. હા, એમાં તો 100% રિઝલ્ટ છે જ.
બરાબર
કે ચિકનગુનિયા આને જો મારે તો મોડો રાઉન્ડ થયો ભૂપતભાઈનો કીધા પછી, પણ જો ટાઈમે રાઉન્ડ લેવાઈ ગયો હોત ને તો મારે શરૂઆતમાં આમાં ડાગા પડ્યા હતા દોડવામાં, તો એ ડાગાય ન પડત.
બરાબર બરાબર. એ ડાગાય ના પડે.
હા, અત્યારે તો અટકી જ ગયા છે. આ ભાઈનો અનુભવ છે, મારો અનુભવ છે, બરાબર.
બરાબર છે.
પણ એની સામે કલર ફરી ગયો છે. બાજુના ખેતરની મગફળી શૂટિંગ વાળા જરાક લઈ લ્યો, જો ન્યામાં કઈ વપરાયેલું નથી,
કે ભાઈ તમે જોઈ શકો છો કે પાછળ નથી, તો નેનોસીલનો જે પ્લોટ આવે છે ને એ ખાસ લુક જ આપે, તફાવત જ પડી જાય છે.
ન્યા સીધો તફાવત છે.
એટલે જે વસ્તુ માંડવી નરવાઈ પકડે ને, નરવી હોય ને તો જ હુયા બેહે અને તો જ વજનવાળી થાય.
થાય.
અને ખેડૂતોને છેલ્લે લગન દવાના રાઉન્ડ કરવા જોઈએ. ઘણા નથી કહેતા કે હવે શું કરે, જીરું હોય કે મગફળી હોય કે કાંઈ પણ પાક, ધાણા હોય કે કાંઈ પણ, પણ મગફળી કોઈ ગમે એ પાક હોય ને તો છેલ્લે લગન એને દવાના રાઉન્ડ આપવામાં આવે ને એટલે નરવી રહે. અને નરવાઈ રહે ને એટલે તમારે પાલાની બચત થઈ, પાલો ન ખૈરો, પાલો પુષ્કળ પ્રમાણમાં પાંદડી વાળો થાય, બરાબર.
હા,
અને તમારા પાકનું ઉત્પાદન હંમેશા માટે વધે. અને આજે જીરું હોય ને તો અમુક માકડું પડવા માંડે ને તો દવાના રાઉન્ડ બંધ કરી દે, હવે આમાં કાળી ચરમી નહીં આવે, હવે એ કે શું ચાલે. પણ છેલ્લે છેલ્લે જે મચ્છી આવે ને એ દાણાને ચૂસી લે.
છેલ્લે છેલ્લે આવી જાય. મચ્છી આવે અથવા તો કોઈ પણ જો શિયાળુ પાક હોય એ પાક માથે આવે ત્યારે, અને આ ચોમાસું પાક છે તો એ પાક માથે આવે ત્યારે, જ્યારે ઋતુ ફેર થતો હોય ત્યારે રેડ આવે.
હા હા,
રેડ એટલે વલ પડે, વલ પડે એટલે એમાં કોઈ પણ પાક હોય ને એને રાતો કરી નાખે.
હલ પડે. રાતો આમાં ગેરું આવવાનો પ્રશ્ન રહ્યા.
હા, ગેરું આવે,
ગેરું આવે ને એટલે દોડવા તવાઈ ગલ જેવા થઈ જાય, એટલે વજન ઓછો પડે.
ઓછો પડે.
તો આ વિડીયોનું ખાસ આ મહત્વ હતું. અને આજે આપણે નેનોસીલનું પણ ખાસ એવું જાણવા મળ્યું છે. તો આપણે ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપને કાંઈક નોલેજ કાંતિભાઈ અને જે ખેડૂત મિત્રોએ એમને આપ્યું છે એ બદલ આપણે સર્વેનો આભાર માનીએ છીએ. અને આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપીએ છીએ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
જય.